નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે મહીસાગર છોટાઉદેપુર SN કોલેજ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના 2103 આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. કેન્દ્ર અને રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ગ્રામીણ પ્રધાનમંત્રી આવાસ યોજના, શહેરી હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યમાં 33 જિલ્લાઓના 2933 કરોડ 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો. આ મુખ્ય કાર્યક્રમને સમાંતર નક્કી કરવામાં આવેલ ગ્રામીણ વિસ્તારના 182 વિધાનસભા મત વિસ્તારમાં કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના SN college ground ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં છોટાઉદેપુર વિધાનસભા મતક્ષેત્રના 2103 આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2016-17થી વર્ષ 2022-23 સુધીમાં કુલ 46,043 આવાસોના લક્ષ્યાંક ફાળવવામાં આવ્યા છે, જેમાં કુલ 46,043 કુલ આવાસોને મંજૂર કરવામાં આવ્યા, જે પૈકી કુલ 42,270 આવાસોનું બાંધકામ પૂર્ણ થતા યોજાયેલ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાની ત્રણ વિધાનસભામાં કુલ 10,204 આવાસોનું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો.
આજે 137 છોટાઉદેપુર વિધાનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતને આપેલી ભેટ 3000 કરોડના ખર્ચે વિવિધ પ્રકારના 1,31,000 ઉપરાંતના આવાસોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં આ વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ, લાભાર્થીઓએ હાજરી આપી અને આજનો કાર્યક્રમ ખૂબ સારી રીતે અહીંયા સંપન્ન થયો છે.
મારું નામ છે રાઠવા મહેન્દ્રભાઈ રમણભાઈ, ગામ હરવાંટ. અમે પહેલાં કાચા મકાનમાં રહેતા ત્યારે ખૂબ બધી તકલીફ પડતી હતી. શિયાળાની ઠંડી, ઉનાળામાં ગરમી અને ચોમાસામાં વરસાદ. હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મને મળ્યો છે. એમાં પહેલો હપ્તો 30,000નો, બીજો હપ્તો મને 80,000નો અને છેલ્લો હપ્તો 10,000નો મળ્યો છે. મેં ઘર ખૂબ સરસ બનાવ્યું છે અને લોકાર્પણ મોદી સાહેબના હસ્તે કરાયું છે. સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર.